સદારામ બાપા નો જય બરાબર આવી નઈ ભલા માણા જય એટલે વિજય હું કાયમ કામ અને જયનાથ કરો ભલા માણા આજે આખા ગુજરાત માંથી ઠાકોર સમાજ નો માનવ મેરામણ ઉમટ્યો હોય સાથે મારી બહેનો ની પણ હાજરી હોય ભલામાણા એટલે જયનાથ કરો આનંદ આનંદ થઈ જાય બોલો સદારામ બાપા ની ઠાકોર સમાજ નો ખુબજ આજે છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસના દિવસે અહીંયા ગાંધીનગરમાં ઠાકોર સમાજના મો સ્ટેજ ઉપર બિરાજમાન તમામને વંદન કરો નમન કરો સાથે સાથે અહીંયા મારી માતાઓ વડીલો સેનાના યુવાનો આવ્યા છે અને આખા ગુજરાતમાંથી ખૂણે ખૂણે ઠાકોર સમાજનો એક મેરામણ ઉમટી પડ્યો છે અને ખૂબ નમન્ય વંદન કરું છું મિત્રો આપ બધા જાણો છો કે અલ્પેશજી ઠાકોરે એ અભવ્ય એ મહાસંમેલન ગાંધીનગરમાં એ યોજ્યું છે આપ બધા જાણો છો કે ગાંધીનગરમાં એક શિક્ષણ નો વિદ્યા મંદિર ભવન બને સરસ્વતી માનો ભવન બને અને એ ઠાકોર સમાજના દીકરા દીકરીઓ અહિયાં રે એવી વ્યવસ્થા કરી છે કરવાના છે એટલે આપણે બધા એમાં સાથ સહકાર આપીને બીજી અન્ય સમાજોની જેમ ઠાકોર સમાજ નો પણ અહિયાં ભવ્ય થી અતિ ભવ્ય એ શિક્ષણ વિદ્યા મંદિર બને એમાં આપણે બધા મળ્યા છીએ એટલે ખૂબ આનંદની વાત છે આપણા સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર સાહેબે આપણને વાગે રાત્રે બોલાયા અને આ જાહેરમાં એ લાખો લોકો અહીંયા મળવાના છે એટલે ખૂબ આનંદની વાત છે હું પણ આપણે વિનંતી કરું કે આપણે ખરેખર શિક્ષણની ખૂબ જરૂર છે શિક્ષણ તરફ વળીએ અને આપણામાં જે કોઈ નાના મોટા વેસનો છે એને તિલાંજલિ આપીએ કારણ કે એક સમાજ એ શ્રેષ્ઠ સમાજ આપણે બધા જોઈએ છીએ કે આપણા આસ્થાનું ધામ ઓગઢ ધામમાં આપણે બધાએ એ ત્રણ જિલ્લાનું ત્યાં સંમેલન કર્યું એમાં એ કલ્પના બારી એ લાખોની સંખ્યામાં એ ઠાકોર સમાજે આવીને એ પ્રતિજ્ઞા કરી કે જે અમે ઠાકોર સમાજે બંધારણ કર્યું છે એ બંધારણને પૂરેપૂરું પાડશો અને શિક્ષણમાં તાલુકે તાલુકે એ શિક્ષણ ભવન બને અને એથી વિશેષ વાત કે આ ગાંધીનગર આપણો પાટનગર ગાંધીનગર આપણી રાજધાનીમાં પણ આપણો વિદ્યા મંદિર બને શિક્ષણ ધામ બને એના માટે અલ્પેજી ઠાકોરે આપણને વિનંતી કરી છે તો આપણે બધા અહીંયા સાથે મળીને એકમેક થઈને બધા એ વિદ્યા મંદિર બને એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરો પલસ સદારામ બાપાની જય